ભાઈ, બધાના રેકોર્ડ મેં કરાવી દીધા. હું બધી રજૂઆત તમે પેપરમાં આપી આવ્યા, તમે પેપરમાં આપ્યું એવું હું આપી આવ્યો.
તમે રેકોર્ડ કરાવો,
મારા
ઉપર હા હા.
કેટલા પોસ્ટમોર્ટમ થયા?
વાત કરી
તમે વાત કરે, રેકોર્ડ કરાવો, કેટલા એક્સિડન્ટ થયા, કેટલા મર્યા, કેટલા પોસ્ટમોર્ટમ થયા, કેવું ચાલો.
અમે રજૂઆત નહીં કરતા, બીજી કરે, સરકાર નથી કરતી, તો અમે શું કરવાનું?
ચાલો, મહુવા રોડ કેટલી વાર બન્યો?
કયો કયો રોડ?
મહુવા રોડ કેટલી વાર બન્યો?
કેટલી વાર?
આ મહુવાથી મહુવા લીધી.
અરે કોઈ બન્યો જ નથી.
હું અરે ત્રણ વાર બની ગયો, ત્રણ વાર બની ગયો.
માં.
હા,
એ સ્ટેટમાં બોલે ભાઈ.
તો આ સ્ટેટમાં જ બોલે ને, આ સ્ટેટમાં જ બોલે.
ભાઈ, ગામ આટલી આપદા કરતું હોય, વધારે આપદા કરે એના કરતા ખાતું રહો, ગામના વડીલ પાસે કરાવો.
આજ સુધીનો રેકોર્ડ છે કે ભાજપમાં ગયા ને ત્યારે પૈસા આવશે.
પૈસા આવે તો નહીં આવે સરકારમાંથી. સરકારમાંથી પૈસા નથી આવતા તો નહીં આવે, હું ફેર પડવાનો? અરે કાયમના પ્રોબ્લેમ નહીં કરાવવાની વાત.
કે કમાલ રાખે.
આ
હા ભાઈ, ખેતરમાં તમે આ રસ્તા કાઢી આપ્યા અમે, એમ તેમ નથી ભાઈ.
Nghe bao nghe bao.
હા, હવે આ બધા કાઢી આપ્યા, હવે
ગામ જો, બીજા બધા ગામ જો, બીજા બધા ગામ જો, તમે સૌથી વધારે લીડ આ ગામમાં
<laughs> એકા બે રાખે.
અરે ભાઈ, બધે
અરે આ ગામમાં લેતા છો તમે સૌથી વધારે લીડ.
કામ આટલા કામ કર્યા તે પાણીમાં ગયા. તમારા ખેતરમાં તમે રસ્તા કાઢી આપ્યા તે સારા લાગ્યા તમને.
પણ તમે અમારું ગામ ખોલો નહીં.
એમાં હું છે, કામ કરવા તો બેઠેલા છે તમે.
તે ગ્રાન્ટ આપી એટલે તમે
અરે ભાઈ, ખેતર આ એકલો તમારો રસ્તો નથી ભાઈ, આખા એને
હા, કામ કરવા તો બેઠેલા છે, કામ ગણાવો કે.
નહીં નહીં, પણ આટલા કામ કર્યા ને તમારી પાસે ગ્રાન્ટ આવે તો
ચતુરાઓ. ખોટી વાત નહીં કરવાની ભાઈ.
બધા આવી ગયા.
કર્યા તો તમે બી ગ્રાન્ટ પાણી કર્યા ને ઘરના થોડા આપ્યા, ઘરના કોઈ થોડું આપે?
હા, એટલે તો આપ્યા જ ને, તો પછી તો આ ઘરના માંથી થોડા આપવાના છે.
અને ઘરના થોડા આપ્યા, ગ્રાન્ટ તમારી પાસે બી ઉપરથી આવે તો આપ્યા ને કર્યા.
હા ભાઈ, તે જ આપવાના છે, બીજા થોડા આપવાના છે.
તો પછી વાત હું છે આટલા કામ કર્યા ને
તો પછી ખોટી વાત નહીં કરવાની.
ખોટી વાત નહીં, તમે શાંતિથી જવાબ આપો.
હા, આ બધા જવાબ જ આપતા છે. આ તમને બતાવે તે જોતા
આ તમે જવાબ નહીં આપો.
પણ અમને બતાવો, અહીંયા રોડ પણ તમે જોવ ને રોડ.
તમને બીજું શું બતાવવાનું? હા, તો કયો રોડ?
હા, બારડોલી એ કેટલા વખતથી આવો?
રોડ એટલે જોતા જ છે અમે. તમારા એકલાનો રોડ થોડો છે.
અહીંયા એકલાનો અમે બોલે છે ને.
સાંભળવું પડે, જનતાનું સાંભળવું પડે.
તમારો એકલાનો રોડ
મિનિસ્ટર થઈને આવા ઉતરેલા જવાબ થોડા અપાય.
તો પછી હા, ઘરના
મિનિસ્ટર થઈને તમે સાંભળો નહીં અમને. પેલા તમે સાંભળો, કેટલા પોસ્ટમોર્ટમ થયા, કેટલા એક્સિડન્ટ થયા, રેકોર્ડ ચાલો.
Go
કેવ કેવ રેકોર્ડ કર્યો તો કેવ કેટલા એક્સિડન્ટ થયા, કેટલા મર્યા, કેટલા પોસ્ટમોર્ટમ કેવ. ચાલો હમણાં જ કેવ.
બધા ખેતર પાદરના રસ્તા તમારા બને.
એને શું કરે પણ
Đúng khách đấy.
આમ વાત કરે.
જનતાનો મેઇન રોડ તો બનાવો.
હા, પછી ઘરના પૈસા એમ કે.
Cản cái
હા, અરે તમને કોણ પકડવા આવે?
તમે વાત કરે કે અમે કર્યા એમ કે તો ઘરના તો કોઈ નહીં આપે, સરકાર જ આપે,
અરે હું તો તમે આ રોકડા જ પૈસા છે ને.
મોદી સાહેબ આપે.
હા,
તમે કઈ ઘરના થોડા
đúng đúng có đúng
મોહનભાઈ, તમે અમારા છે ને એટલે અમારી તમને કહેવાય.
કામ કર્યા એટલે
આ તો પણ કહેવાની પદ્ધતિ હોય,
ભાવેશભાઈ, તમે અમારા છે એટલે
તમારી બી કહેવાની
કહેવાની
અમારી કહેવાય.
પદ્ધતિ હોય ને,
પદ્ધતિ હોય ભાઈ.
નહીં, આટલા
તમારી બી સાંભળવાની પદ્ધતિ હોય ને.
હા, આ બધી વાત કરવાની એટલે તમે કઈ કઈ સાંભળવાનું, અમારું નહીં સાંભળવાનું તમારે.
નહીં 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 નહીં, પણ આટલા વર્ષ તમને કઈ કીધું આવી
પણ તમે નહીં
વાત કરે.
રીતે?
કરો
કરે.
કેટલી રજૂઆત કરી તમને?
નહીં કે આજે હતા 18 વર્ષ રોડ નથી બન્યો, હતા 18 વર્ષ રોડ નથી બન્યો.
તમે હું રિસ્પોન્સ આપ્યો અમને નહીં કેવો?
આ
નિભાઈનો તો મારે જ બનાવવાનું છે.
એમ તો તમે ધારાસભ્ય છો, પણ અમે
તો તમે મૂકેલા
વાત કર્યા કર્યા
કરાવવાના, પણ અમે કરાવવાના.
હું કામ? તો તમે ધારાસભ્ય બનેલા હું કામ?
તમારી રજૂઆત મેં નહીં કરી હોય તો તમારે આ બધી ઊંચી વાત કરવાની.
ત્યારે તમે બીજા રોડ તમે પાસ, બીજા રોડ પાસ કરાવી જાઓ ને આ રોડ નહીં કરો
પછી બીજી વાત હું કરવા કરો? ખોટી વાત કર્યા કરે.
કઈ નહીં
કાયમ.
અરે તમે કે એટલે
શશી કાકા, કોઈને આવવા નહીં દેવાનું ભાઈ.
આવ કા
હવે ગામમાં ચૂંટણીમાં વાતની એક વાત, ગામ
હા કોઈ આવવાનું.
કરો નહીં.
બધા હાથે થઈ જાઓ, ગામ હાથે થઈ જાઓ એટલે એક ગામનો ફટકો પડે ને એવા 10 ગામના બધાને ફટકા પડે.
હા હા, એ તો બધા
ત્યારે ઉપલા લેવલે ખબર પડે કે આ ગામ કેમ બહિષ્કાર કરતું છે. આ તો આપણે હાંભા કે સાંભળવાની જગ્યાએ હાંભા આપણને કિયા કરે.
કાલે હા હોતી બેઠો, મુખ્યમંત્રી જ નહીં આવ્યો તો શું કરે? હવે આ બે દાડા છે. મેં તમારો તમે જે પેપરમાં આપેલું એ પેપરનું કટિંગ હું આવી રીતનું કેટલાનું આપી આવેલો છું. બે વાર કાલે અધિકારી પાસે બેઠો, ફાઇલ લઈ ગયો, ત્યાં મુખ્યમંત્રીને ઓફિસમાં પહોંચાડી, પેલી બહેનને જઈને મળીને કે ભાઈ ચૂંટણી આવતી છે, અમને ચૂંટણીમાં આ લોકો અમારી સામે આવશે, અમારે શું કરવાનું એમ? તમે જે રીતે લડો એના કરતાં ડબલ હું લડીને આવું છું. વિધાનસભામાં પણ મેં વાત મૂકી છે. આ તો
પણ એ લોકોની લાગણીઓ સાચી છે અને આપણે તમારી વાત સાચી છે, પણ આ લોકોની.
હા ભાઈ, અમે
તો રેકોર્ડ કરાવો તમે, કેટલો માણસ મરી ગયો.
અરે ભાઈ એ બધાના રેકોર્ડ મેં કરાવી દીધા. હું બધી રજૂઆત તમને તમે પેપરમાં આપી આવ્યા, તમે પેપરમાં આપ્યું ને એવું હું આપી આવ્યો.
કેટલા પોસ્ટમોર્ટમ થયા? કેટલા નહીં, તમે રેકોર્ડ કરાવેલા, કેટલા
હવે મારા
ઉપર હા હા.
એક્સિડન્ટ થયા, કેટલા મર્યા, કેટલા પોસ્ટમોર્ટમ થયા?
હમ.
અરે તમે વાત કરે, રેકોર્ડ કરાવેલા, કેટલા એક્સિડન્ટ થયા, કેટલા મર્યા, કેટલા પોસ્ટમોર્ટમ થયા, કેવું?
અમે રજૂઆત નહીં કરતા, બીજી એ કરે, સરકાર નથી કરતી તો અમે શું કરવાનું?
ચાલો.
ચાલો, મહુવા રોડ કેટલી વાર બન્યો?
કયો કયો રોડ?
મહુવા રોડ કેટલી વાર બન્યો?
કેટલી વાર?
આ મહુવાથી
અરે બોલ્યા
હા, આના વાળો.
મહુવાનો લીધી હું.
બન્યો જ નથી.
અરે 3 વાર બની ગયો, 3 વાર બની ગયો.
માં.
હા,
એ સ્ટેટમાં બોલે ભાઈ.
તો આ સ્ટેટમાં જ બોલે ને, આ સ્ટેટમાં જ બોલે.
ભાઈ, ગામ આટલી આપદા કરતું હોય, વધારે આપદા કરે, એના કરતા ખાતું રહો, ગામના વડીલ પાસે કરાવો, એ પોહાય.
આજ સુધીનો રેકોર્ડ છે કે ભાજપમાં ગયા ને ત્યારે આ પરિણામ છે.
એ પૈસા આવે તો નહીં આવે સરકારમાંથી. સરકારમાંથી પૈસા નથી આવતા એમ નહીં આવે, હું ફેર પડવાનો? અરે કાયમ ના પ્રોબ્લેમ એ ત્યારે આવી આ
Cái cầu mang
હા હા ભાઈ, તમે રસ્તા કાઢી આપ્યા હું નથી ભાઈ.
રેકોર્ડ કરાવ્યો
Nghe bao nghe bao.
હા, હવે આ બધા કાઢી આપ્યા.
ગામ જો, બીજા બધા ગામ જો, બીજા બધા ગામ જો, તમે સૌથી વધારે લીડ આ ગામમાં
હવે નદીના દૂધે.
Vâng.
લેતા છો.
અરે ભાઈ, દરેક
Ka berat ke.
અરે આ ગામમાં લેતા છો તમે સૌથી વધારે લીડ,
કામ કર્યા, કામ આટલા કામ કર્યા તે પાણીમાં ગયા. તમારા ખેતર પાસે તમે રસ્તા કાઢી આપ્યા તે સારા લાગ્યા
પણ તમે અમારું ગામ ખોલો નહીં.
કરવા પડે કામ, એમાં હું છે?
તમારે.
ગ્રાન્ટ આવતી એટલે તમે
એમાં હું છે, કામ કરવા તો બેઠેલા છે તમે.
અરે ભાઈ, ખેતર
પૈસા આપતા છે ને કરતા તમે કામ.
હા, કામ કરવા તો બેઠેલા છે, કામ ગણાવો કે.
આ એકલો તમારો રસ્તો નથી ભાઈ, આખા એને પૂરા
નહીં ભાઈ, આટલા કામ કર્યા છે, તમારી પાસે ગ્રાન્ટ આવે છે MLA ની.
ખોટી વાત નહીં કરવાની ભાઈ.
Ờ
કામ કર્યા તો તમે બી જાન પાડી કર્યા ને ઘરના થોડા આપ્યા, ઘરના કોઈ થોડું આપે?
એટલે તો આપ્યા જ ને, તો પછી તો આ ઘરના માંથી થોડા આપવાના છે.
અને ઘરના થોડા આપ્યા, તમારી પાસે બી ઉપરથી આવે તો આપ્યા ને કર્યા.
હા ભાઈ, તે જ આપવાના છે, બીજા થોડા આપવાના છે. તો પછી ખોટી વાત નહીં કરવાની.
તો પછી વાત શું છે? જનરલ આટલા કામ કર્યા
ખોટી વાત નહીં, તમે શાંતિથી જવાબ આપો.
હા હા, આ બધા જવાબ જ આપવા છે.
હા,
આ તમને બતાવે તેમાં જ જવાબ.
આ તમે જવાબ નહીં આપો, તમે આ
પણ અમને બતાવો અહીંયા રોડ પણ તમે જોવ ને રોડ.
તમને બીજું બતાવવાનું? હા,
તમે ફિટનેસ
હા, બારડોલી છે.
રોડ એટલે જોતા જ છે અમે.
મિનિસ્ટર થઈને
તમારા એકલાનો
કેટલા વખતથી આવો?
આવા થોડા ઉતરેલા જવાબ અપાય.
થોડો છે રોડ.
6 જણા મરે
તો પછી મિનિસ્ટર થઈને આવા જવાબ થોડા અપાય.
નહીં, પણ તમારા એકલાનો રોડ થોડો છે.
અહીંયા એકલાનો રોડ નથી.
તમારે સાંભળવું પડે જનતાનું, સાંભળવું પડે. મિનિસ્ટર થઈને આવા ઉતરેલા જવાબ થોડા અપાય.
હા, પછી
મિનિસ્ટર થઈને તમે સાંભળો નહીં અમને. પેલા તમે સાંભળો કેટલા પોસ્ટમોર્ટમ થયા, કેટલા એક્સિડન્ટ થયા, રેકોર્ડ કરો. ચાલો, કેવ કેવ રેકોર્ડ કર્યો તો કેવ કેટલા એક્સિડન્ટ થયા, કેટલા મર્યા, કેટલા પોસ્ટમોર્ટમ કેવ. ચાલો હમણાં જ કેવ.
રસ્તા ખેતર ખાડાના રસ્તા તમારા
એને એવું કરે પણ
તમે મેઇન રોડ તો બનાવો.
રસ્તા કર્યા
હા, પછી ઘેરના પૈસા એમ કે.
તમે વાત કરે કે અમે કર્યા એમ કે તો ઘરના તો કોઈ નહીં આપે, સરકાર જ આપે,
હા, અરે તમને કોણ પકડવા આવે? અરે હું તો તમે આ લોકના જ પૈસા છે ને.
પણ મોદી સાહેબ આપે.
હા, કહેવાની
તમે કઈ ઘરના થોડા આપવા છે?
મોહનભાઈ, તમે અમારા છે ને એટલે અમારી તમને કહેવાય.
તો તમે કામ કર્યા એમ કે તો
હા,
હા, તો પણ કહેવાની પદ્ધતિ હોય,
ભાવેશભાઈ, તમે અમારા છે એટલે
તમારી બી કહેવાની
કહેવાની
અમારી કહેવાય.
પદ્ધતિ હોય ને,
પદ્ધતિ હોય ભાઈ.
નહીં, આટલા
તમારી બી સાંભળવાની પદ્ધતિ હોય ને.
હા, આ બધી વાત કરવાની એટલે તમે કઈ કઈ સાંભળવાનું, અમારું નહીં સાંભળવાનું.
નહીં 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 નહીં, પણ આટલા વર્ષ તમને કઈ કીધું આવી
પણ તમે વિચાર
વાત કર્યા કરે.
રીતના?
કરો ને કે આજે 17-18 વર્ષ રોડ નથી બન્યો, 17-18 વર્ષ રોડ નથી બન્યો આ.
કેટલી રજૂઆત કરી તમને? તમને આટલા વર્ષ કોઈ દિવસ નહીં કીધું ને? અમે હો અકળાયા તો કીધું ને,
એમની ભાઈનો તો મારે ગણાવવાનું છે.
અમે અકળાયા તો કીધું.
એમ તો તમે ધારાસભ્ય તો પણ અમે
તો તમને મૂકેલા
વાત કર્યા કર્યા
કરાવવાના, પણ અમે કરાવવાના.
હું કામ? તો તમે ધારાસભ્ય બનેલા હું કામ?
તમારી રજૂઆત મેં નહીં કરી હોય તો તમારે આ બધી ઊંચી વાત કરવાની.
ત્યારે તમે બીજા રોડ
એને પણ રજૂઆત કરી થવું જોઈએ ને.
પછી બીજી વાત શું કરવા કરો?
તમે પાસ, બીજા રોડ પાસ કરાવી દો ને આ રોડ નહીં કરો
ખોટી વાત કર્યા કરે. અરે
કઈ નહીં શશી
કાયમ.
તમે કે એટલે
કાકા, કોઈને આવવા નહીં દેવાનું ભાઈ.
હાવ કા.
હવે ગામમાં ચૂંટણીમાં વાત નહીં, એક વાત, ગામ
હા, કોઈ આવવાનું.
કરો નહીં.
બધા હાથે થઈ જાઓ, ગામ હાથે થઈ જાઓ. એટલે એક ગામનો ફટકો પડે ને એવા 10 ગામના બધાને ફટકા પડે.
હા હા, એ તો બધા
ત્યારે ઉપલા લેવલે ખબર પડે કે આ ગામ કેમ બહિષ્કાર કરતું છે. આ તો આપણે હાંભા કે સાંભળવાની જગ્યાએ હાંભા આપણને કિયા કરે.
કાલે હા સુધી બેઠો, મુખ્યમંત્રી જ નહીં આવ્યો તો શું કરીએ? હવે આ બે દાડા છે. મેં તમારો તમે જે પેપરમાં આપેલું એ પેપરનું કટિંગ હું આવી રીતનું કેટલાનું આપી આવેલો છું. બે વાર કાલે અધિકારી પાસે બેઠો, ફાઇલ લઈ ગયો, ત્યાં મુખ્યમંત્રીની ઓફિસમાં પહોંચાડી, પેલી બહેનને જઈને મળીને કે ભાઈ ચૂંટણી આવતી છે, અમને ચૂંટણીમાં આ લોકો અમારી સામે આવશે, અમારે શું કરવાનું એમ. તમે જે રીતે લડો એના કરતાં ડબલ હું લડીને આવું છું. વિધાનસભામાં પણ મેં વાત મૂકી છે. આ તો
પણ એ લોકોની લાગણીઓ સાચી છે અને આપણી તમારી વાત સાચી છે, પણ આ લોકોની વાત.
હા ભાઈ. હવે.